Arvalli જિલ્લાની રમણીય ગિરિમાળાઓ વચ્ચે સ્થિત યાત્રાધામ શામળાજી ખાતે બે દિવસીય શામળાજી મહોત્સવનો રંગેચંગે શુભારંભ થયો. રાજ્ય યુવક વિકાસ બોર્ડ અને જિલ્લા વહીવટીતંત્ર દ્વારા આયોજિત થયેલા મહોત્સવના પ્રથમ દિવસે કચ્છી કોયલ ગીતા રબારીના સૂરથી લોકો થનગની ઉઠ્યા હતા. રાજ્યકક્ષાના અન્ન નાગરિક પુરવઠા મંત્રી ભીખુસિંહ પરમારના અધ્યક્ષસ્થાને યોજવામાં આવેલા શામળાજી મહોત્સવના પ્રથમ દિવસે ગણેશ વંદનાથી કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી હતી. કૃષ્ણલીલા, કૃષ્ણ ભક્તિ અને કૃષ્ણ ભજન કલાકારો દ્વારા ભજવવામાં આવ્યા હતા. અરવલ્લી જિલ્લા કલેક્ટર પ્રશસ્તિ પારીખે પ્રાસંગિક ઉદ્બોધનમાં જણાવ્યું કે દર વર્ષે કાર્તિકી પૂનમનો મેળો યોજાય છે, જેમાં ભક્તિ અને સંગીતનો સંગમ હોય છે. દેશના વિવિધ વિસ્તારોમાંથી આવતા આદિવાસી સમાજના લોકોએ આજે પણ તેમની પરંપરાઓને જીવંત રાખી છે. આ સાથે જ શામળાજી મંદિરની ઐતિહાસિક ઝાંખીને તેમણે પ્રસ્તુત કરી હતી.
જેમ દ્વારકાને સમુદ્રનું સાનિધ્ય મળ્યું છે, એમ આપણા શામળાજીને એક તરફ મેશો નદીનું તો વનરાજી અને ડુંગરનું સાનિધ્ય મળ્યું છે. મંદિરની અતિસુંદર શિલ્પ સ્થાપત્યયુક્ત રચનાઓમાં ગદાધરની નયનરમ્ય મૂર્તિ ખૂબ જ આકર્ષક છે. અહીં ઉજવાતા શામળાજીના મેળાની ઉજવણી દર વર્ષે કાર્તિક પૂનમના દિવસે કરવામાં આવે છે. એમાં ખૂબ જનમેદની અહીંયા આવે છે. આ પ્રદેશમાં વસતી જનજાતિ ગરાસિયા, ભીલ જાતિના જનજાતિના જનસમુદાય ભક્તિ આનંદની ઉલ્લાસથી ભક્તિ અને મેળાના આનંદ લે છે. સાથે સાથે બીજા પ્રદેશોથી, આખા ભારતથી પણ ભક્તો અહીંયા આવીને ધન્યતા અનુભવે છે. તીર્થયાત્રીઓ મેશ્વો નદીમાં સ્નાન કરે છે. આ આદિવાસી જનસમૂહ આ તીર્થમાં ભક્તિ ગીતો ગાઈ લોક પરંપરા, આપની લોક સંસ્કૃતિને રજૂ કરતા પરંપરાગત ભજન નૃત્યો થકી તેમની ધાર્મિક આસ્થાને રજૂ કરે છે.
શામળાજી મહોત્સવમાં પહોંચેલા રાજ્યસભાના સાંસદ રમીલાબેન બારાએ જણાવ્યું કે આ મહોત્સવ તત્કાલીન મુખ્યમંત્રી નરેન્દ્ર મોદીએ શરૂ કર્યો હતો, જે છેલ્લા દસ વર્ષથી પરંપરાગત રીતે ઉજવાય છે.
શામળિયા મહોત્સવનો કાર્યક્રમ આપણા દેશના દીર્ઘદ્રષ્ટા, આપણા સૌના લાડીલા, આપણા ઉત્તર ગુજરાતના પનોતા પુત્ર માન્ય નરેન્દ્રભાઈએ આ શરૂ કરેલો કાર્યક્રમ, અને આ કાર્યક્રમ આજે દસ વર્ષથી દર વર્ષે શામળિયા મહોત્સવની ઉજવણી કરવામાં આવે છે. એ અંતર્ગત આ વર્ષે પણ આ શામળિયા મહોત્સવની ઉજવણી કરવાનું સુંદર આયોજન કરવામાં આવ્યું છે અને એના કારણે રાજસ્થાનનું પ્રવેશદ્વાર ગણાતું આ શામળિયાનું મંદિર આદિવાસીઓનું આસ્થાનું કેન્દ્ર પણ છે, દરેક સમાજનું પણ આસ્થાનું કેન્દ્ર છે. અને ત્યારે તમારા માધ્યમથી આ શામળિયા ભગવાનના આ જે આજનો કાર્યક્રમ છે ખુલ્લો મૂકવામાં આવ્યો એ જન જન સુધી પહોંચે અને શામળિયા ભગવાનની કૃપા હંમેશા આપણા ઉપર રહે, આ વાત તમારા માધ્યમથી જન જન સુધી પહોંચાડવા માગું છું. દેશના વડાપ્રધાનને આ પ્રસંગે યાદ પણ કરીએ છીએ, ધન્યવાદ પણ આપવા માગું છું.
પ્રથમવાર શામળાજી ખાતે પહોંચેલા લોકગાયિકા ગીતા રબારીના કોકિલકંઠ અવાજથી સમગ્ર મંદિર પરિસર કૃષ્ણમય બન્યું હતું. ભગવાનના પટાંગણમાં ગાવાનો અવસર મળતા તેમણે ખુશી વ્યક્ત કરી હતી.
અ, શામળાજી આ મહોત્સવમાં આવવાનું થયું છે. ભગવાનના અ, પ્રાંગણમાં ગાવાનો અવસર મળ્યો છે, મારા માટે ખૂબ ગૌરવની વાત છે. અને શામળાજી મંદિર એક આપણા તમામ ગુજરાતીઓનું, હિન્દુ ધર્મનું એક શ્રદ્ધાનું કેન્દ્ર છે, આસ્થાનું કેન્દ્ર છે. એટલે અહીંયા બહુ મોટી સંખ્યામાં ભક્તો બિરાજમાન છે અને એમની સામે મને એ મારા ગીતો ગાવાનો, કીર્તન કરવાનો મોકો મળ્યો છે, તો ખૂબ મારા માટે આનંદની વાત છે. તો thank you Shamlaji trust અને ગુજરાત ગવર્મેન્ટ કે આ સારા અવસર એમને યાદ કરે એ માટે. અ, હું તો પહેલી વખત અહીંયા આવી છું, પરફોર્મ કરીશ, પણ મેં ઘણા બધા ડાયરોમાં ગાયું છે, કેમ કે શામળાજી કે પછી સાવરિયા શેઠ હોય કે ભગવાન કૃષ્ણ હોય, બધા ગીત તો આપણે એક જ હોતા હોય છે. અ, કે દેવ દ્વારિકા વાળા, હો નાની નગરીના રાજા, શામળિયા શેઠ અમારા. Thank you.
દર વર્ષે યાત્રાધામ શામળાજી ખાતે યોજવામાં આવતા શામળાજી મહોત્સવને લઈને લોકોમાં અનેરો ઉત્સાહ જોવા મળ્યો હતો. અરવલ્લી જિલ્લા વહીવટીતંત્ર અને શામળાજી મંદિર ટ્રસ્ટ દ્વારા વિશેષ આયોજન કરાતા આ વર્ષે પણ સારા આયોજનથી ભક્તોમાં આનંદની લાગણી છવાઈ હતી. અંકિત ચૌહાણ સાથે જયમીન, Mera Gujarat, Arvalli.